નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. 2 દિવસ પહેલા મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી વિશ્વેશ્વરી નદી બંને કાંઠે આવી હતી અને એના લીધે દાંતીવાડામાં પાણીની આવકમાં હાલમાં ચાલુ છે મિત્રો. એટલે પાણી હાલમાં વિશ્વેશ્વરી નદીમાં ચાલુ છે મિત્રો. મહાદેવનું મંદિર આગળ ત્યાં પસાર થતી મિત્રો ગુજરાતમાં આવતી બનાસ નદીમાં મિત્રો હાલમાં પાણી ચાલુ થયું છે મિત્રો. અને 2 દિવસ પહેલા બંને કાંઠે આવી હતી અને હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે રાજસ્થાન, માઉન્ટ આબુ ત્યાં આગળ આબુ રોડ હમું વરસાદ પડશે તો ફરીથી બનાસ નદી બંને કાંઠે થઈ શકે છે મિત્રો. અને ગુજરાતમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો ફરીથી, એટલે એ સિસ્ટમ સક્રિય થશે તો આ વખતે દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. અને ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય. એટલે આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.